નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ શ્રી નવસારી માછી સમાજ નવસારી અને સહકાર ભારતી ગુજરાત દ્વારા સંયુક્તપણે એક આવેદનપત્ર નવસારીના કલેક્ટરને આપવામાં આવ્યું હતું, જેની અંદર મુખ્ય વિષય હતો કે ગુજરાતના મત્સ્ય ખેડૂતોને ખેતીના કિસાનનો દરજ્જો આપવામાં આવે. ગુજરાત રાજ્યના જે વિશાળ દરિયા કિનારા ઉપર મોટા જળાશયો તથા તળાવમાં મત્સ્યપાલનનો વ્યવસાય કરતા મત્સ્ય ખેડૂત પરિવારોનો જીવન નિર્વાહનો આધાર માછલી જ છે. તો રાજ્ય સરકારે જળ વ્યવસ્થાપન થકી ગુજરાતમાં સારી એવી જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો છે. લાખો લોકો આ વ્યવસાય સાથે સીધા કે આડકતરી રીતે રોજીરોટી મેળવી રહ્યા છે. આ વ્યવસાયના વિકાસ માટે અનેક તકો છુપાયેલી છે. આ બાબતે સરકાર દ્વારા ધ્યાન કેન્દ્રિત કરી યોગ્ય નીતિ અને સરકારના નાણાંનો સદુપયોગ કરવામાં આવે તો ધંધાના વિકાસ સાથે સરકારની આવક પણ વધી શકે એવી સંભાવનાઓ છે. એ ભાવના સાથે જે ખેડૂતોને લાભ મળે છે એ જ લાભ જે ખરા એ મત્સ્ય ખેડૂતોને પણ આપવામાં આવે એવી એમની માંગણી હતી અને જે સંદર્ભે એમણે કલેક્ટરને આજરોજ આવેદનપત્ર આપ્યું હતું. તો ત્યારે એમના અગ્રણીઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ ઈશ્વરભાઈ એન ટંડેલ. હું સહકાર ભારતી મત્સ્ય સહકારી પ્રકોષ્ઠ ગુજરાત પ્રાંતનો અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવું છું. અત્યારે માછી સમાજ, ગુજરાતના માછી સમાજને ખેતીનો દરજ્જો મળે, કૃષિનો દરજ્જો મળે એ હેતુથી અમે આજે નવસારી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તાજેતરમાં જ મહારાષ્ટ્ર સરકારે મહારાષ્ટ્ર રાજ્યના માછીમારોને ખેડૂતનો દરજ્જો આપ્યો છે. એ ઉપલક્ષમાં ગુજરાતના માછીમારોને પણ ખેડૂતનો દરજ્જો મળે એ હેતુથી આજે અમે આવેદનપત્ર આપ્યું છે. ગુજરાતનો દરિયા કિનારો સૌથી લાંબો દરિયા કિનારો છે ભારતમાં, એટલે માછીમારોની સંખ્યા પણ સૌથી વધારે છે. માછીમારો જે કંઈ માછલીનું ઉત્પાદન કરે છે એનાથી રાજ્ય કે રાષ્ટ્રની આવકમાં તો વધારો થાય છે, એ ઉપરાંત રાષ્ટ્રને વિદેશી હુંડિયામણની કમાણી પણ થાય છે. અમારા માછીમારો જે માછલી પકડીને લાવે છે એ માછલી પૌષ્ટિક આહાર તરીકે એનો ઉપયોગ થાય છે, પણ સાથે સાથે આ માછીમારાના વ્યવસાયથી અમારા લોકોમાં રોજગારી મળે છે. અમારા લાખો કુટુંબો એના ઉપર નિર્ભર છે, એમનું જીવન નિર્વાહ ચાલે છે.
એટલે અમારી લાગણી અને માગણી એ છે કે જે રીતે ખેડૂતને ખેડૂતનો દરજ્જો આપવામાં આવે અને ખેડૂતનો દરજ્જો આપવાથી સરકાર જે ખેડૂતોની સહાયની યોજનાઓ આપે છે, ખેડૂતને લાભો આપે છે, એ બિયારણ માટે હોય, ખાતર માટે હોય, ખેતીના સાધનો માટે હોય, ટ્રેક્ટર માટે હોય, એ અનેક પ્રકારની સુવિધાઓ ખેડૂતોને મળે છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવો પણ મળે છે. પણ અમારા માછીમારો જે માછલી પકડીને લાવે છે એને કોઈ ટેકાના કે પોષણક્ષમ ભાવ મળતા નથી. અમારા ખેડૂતો, અમારા માછીમારોને કિસાન સમૃદ્ધિ યોજના જેવી કોઈ લાભ અમને મળતો નથી. એટલે જે લાભો ખેડૂતોને મળે છે એ માછીમારોને પણ મળવા જોઈએ. અમારા જ માછીમારો અત્યારે ઇનલેન્ડ ફાર્મિંગ કરે છે, એક્વાકલ્ચર ઝીંગા ફાર્મિંગ કરે છે. એમાં જે વીજળીનો વપરાશ થાય છે એ વ્યાપારિક દરના આધારે ગણતરી કરવામાં આવે છે. એટલે અમારા માછીમારો અત્યારે લાખો રૂપિયાનું વીજ બિલ ભરી રહ્યા છે, એમાં પણ કોઈ રાહત મળતી નથી. એ એક્વાકલ્ચર ફાર્મિંગમાં ઝીંગાને ઉછેરવા માટે જે ફીડિંગ કરવામાં આવે, એને ખોરાક આપવામાં આવે, એમાં પણ અમને કોઈ રાહત મળતી નથી. ટૂંકમાં માછીમારોને જે લાભો ખેડૂતોને મળે છે એ મળવા માટે અમે હકદાર છે. એટલા માટે કે આપણા દેશમાં અને રાજ્યમાં કૃષિ મંત્રાલય છે અને કૃષિ મંત્રાલયની અંદર કૃષિ, પશુપાલન અને મત્સ્યોદ્યોગનો પણ સમાવેશ થાય છે. એટલે એક જ મંત્રાલયમાં અમે માછીમારો પણ આવતા હોઈએ તો જે કૃષિના લાભો છે એ માછીમારોને પણ મળવા જોઈએ. એ અંગેનું આવેદનપત્ર અમે સહકાર ભારતી તરફથી જિલ્લા કલેક્ટરશ્રીને આપેલું છે, કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલને પણ આપેલું છે અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે આવેદનપત્ર આપેલું છે. એટલે અમારી લાગણી સ્વીકારી અને અમને ન્યાય મળે એ જ અમારો આશય છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
મારું નામ પ્રોફેસર જે કે ટંડેલ, નવસારી માછી સમાજ નવસારી નવપ્રમુખ તરીકે અત્યારે હું કામ કરું છું અને અગાઉ નવસારી માછી સમાજના પ્રમુખ તરીકે પણ સેવા મેં આપી છે.
અત્યારે અમે જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર માટે આવ્યા છે એ અમારો મુખ્ય આશય છે કે ખેડૂતના સંદર્ભમાં ઉત્પાદનની પ્રક્રિયા જે થાય છે તે બે રીતે થતી હોય છે. એક જમીનમાં થાય અને એક પાણીમાં થાય. ખેતી જમીનમાં જે થાય છે તેને જે લાભો મળે છે અને જમીનના સંદર્ભમાં જેટલી સરકારી યોજનાઓ છે એ બધી યોજના લાભ ખેડૂત આજે લે જ છે અને લેવો જ જોઈએ. એવો સેમ લાભ જમીનમાં પણ માછલી પકડીને ખેતી થઈ શકે છે. અને 2005થી સેન્ટ્રલ ગવર્મેન્ટે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં આ જ વિભાગને, એટલે કે ખેડૂતના સંદર્ભમાં માછીમારને સમાવ્યા જો હોય તો માછીમારીઓને જે લાભ મળવા જોઈએ એ બધા જ લાભો ગુજરાત સરકાર શા માટે નથી આપતી? ગુજરાત સરકારે રિઝોલ્યુશન બહાર પાડી, વિધાનસભાની અંદર ઠરાવ પસાર કરી, ગવર્મેન્ટ પાસે તેની એપ્રુવલ લઈ અને આ બધા જ લાભો માછીમારોને મળે એવી પ્રક્રિયા કરવી જોઈએ. સૌથી ગરીબના વિસ્તારમાં પણ વિચાર કરીએ ને તો અમારા ત્યાં વિસ્તારોમાં તમે ફરો કાંઠા વિસ્તારમાં, તો કાંઠા વિસ્તારમાં હજુ બી ઇકોનોમિકલ બેકવર્ડ લોકો ઘણા બધા છે, જે લોકોનો આર્થિક રીતે પણ સદ્ધર નથી. સરકારી લાભ મળે તો પોતાનો સ્વરોજગાર મેળવી સારામાં સારા ધંધાઓ કરીને પોતાના પગ પર ઊભા રહીને સરકારને પણ ઉપયોગી થઈ શકે એવું કામ કરી શકાય એમ છે. એટલે જ્યારે જે લોકો આર્થિક રીતે પીડાતા છે એ લોકોને પણ આ લાભ મળવા જોઈએ. બંને પ્રક્રિયા સરખી જ છે, પણ બંનેના લાભોમાં બહુ જ આસમાન જમીનનો ફરક છે. જમીનનો ખેડૂત જે લાભ લે છે તે લાભ જમીન સિવાય પાણીના ખેડૂતને નથી મળતો. એટલે અમારી બહુ અંદરથી એવી લાગણી છે કે અમારો માછીમારને ખેડૂતનો દરજ્જો સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે મળે તો જ અમે પણ આ સફળ થયા એમ કહેવાયશું. અને તેથી હવે પછી અમારે બીજા આંદોલન ન કરવા પડે, બીજા બધા આવેદનપત્રો ન આપવા પડે અને આ જ આવેદનપત્રના સંદર્ભમાં ગુજરાત સરકાર અમારી વાત સાંભળે અને તેથી આ વાતને લઈને અમે બધાને ન્યાય મળે એવી અપેક્ષા રાખું છું. Thank you.
તો આ પ્રમાણે આજરોજ નવસારી માછી સમાજ નવસારી અને સહકાર ભારતી ગુજરાત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.